પોરબંદરમાં મનપાએ દસ્તાવેજના આકારણી ફોર્મની ખરી નકલનો ચાર્જ 20 રૂપિયામાંથી 500 રૂપિયા કરતા રેવન્યુ પ્રેક્ટિશનર દ્વારા ભાવ ઘટાડો કરવા માંગ કરી છે. પોરબંદરના રેવન્યુ પ્રેક્ટિશનર રાજેશભાઈ લાખાણીએ કલેક્ટર, વહીવટદાર, મ્યુનિસિપાલિટી કમિશનર સહિત ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે તેઓએ અસીલો અને શહેરના નાગરિકોની દસ્તાવેજની કામગીરી સંબંધે મહાનગરપાલિકા પાસેથી આકારણી ફોર્મની ખરી નકલ અવારનવાર લેવાની થતી હોય છે, જેનો ખરી નકલનો ચાર્જ રૂપિયા 20 વસૂલ લેવામાં આવતો હતો. પરંતુ નગરપાલિકાની સામાન્ય સભા તારીખ 31/1/2023ના રોજ મળી હતી, જેમાં ઠરાવ પસાર કરી આકારણી ફોર્મની નકલનો અરજદારો પાસેથી રૂપિયા 20 ચાર્જ વસૂલ કરવામાં આવે છે. તેમાં બહુમતીથી નવો ચાર્જ રૂપિયા 500 નિયત કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને તે અન્વયે મહાનગરપાલિકા જાહેર થયા તે પહેલાં, એટલે કે તારીખ 31/12/2024ના ચીફ ઓફિસર દ્વારા આ નવો ચાર્જ વસૂલ લેવાનો ઓફિસને ઓર્ડર કરવામાં આવ્યો હતો. માત્ર પ્રજાના રેકોર્ડની નકલ આપવા માટે પાલિકા અથવા સરકાર પર કોઈ વિશેષ બોજો નથી. તેવા સંજોગોમાં રૂપિયા 20ના રૂપિયા 500 થવાથી સામાન્ય પ્રજા પર પણ વધારાનો માર પડે છે, જે વધારો અને સુધારો રદ થવાને પાત્ર છે. આથી ઘટિત કાર્યવાહી કરી સૂચિત વધારો રદ કરવા રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar નગરપાલિકા હતું ત્યાં સુધી મિલકતનો હાઉસ ટેક્સ વસૂલ કરવા માટે અને એને બેઝ ગણવા માટે એક પત્રક તૈયાર કરવામાં આવે છે, જેને આકારણી ફોર્મ કહીએ છીએ અમે. જ્યારે આવી મિલકતના વેચાણ કરવાના હોય ત્યારે આ આકારણી ફોર્મનો ઉપયોગ કેટલી મિલકત જૂની છે એનો ઘસારો ધ્યાને લેવા માટે એ ફોર્મ મેળવવાનું થતું હોય છે. હું રાજેશ લાખાણી પોરબંદરમાં રેવન્યુ પ્રેક્ટિશનર તરીકે કામ કરું છું. વર્ષે 50-100 લોકોને આવા ફોર્મ લેવાની જરૂરિયાત હોય છે. આ ફોર્મની સામાન્ય 20 રૂપિયા ફી હતી, જેમાં અસીલ પાસેથી લેતા પણ નહીં અને એનો ઉપયોગ લોકોના સ્ટેમ્પ ડ્યુટીના રાહત મેળવવા માટે થતો હોય છે. પણ ઓચિંતું હમણાં ધ્યાનમાં આવ્યું છે કે નગરપાલિકા દ્વારા કોર્પોરેશનની જાહેરાત થાય એના આગલે દિવસે, એટલે કે 31મી ડિસેમ્બર 2024ના રોજ ચીફ ઓફિસર સાહેબના ઓફિસ ઓર્ડરના આધારે આ જનરલ બોર્ડમાં થયેલ ઠરાવ, જે 2023માં થયેલો હતો, 20ના બદલે સીધા 500 કરી નાખવામાં આવ્યા છે. જેના કારણે આ રકમ જે દસ્તાવેજો કરાવશે તે અસીલો પાસેથી હવે અમારે લેવાની થશે, કારણ કે આ વધારાનો ખર્ચ છે. રાહત લેવાની બદલે ખર્ચ વધતો જવાના કારણે અમે કમિશનર સાહેબ અને કલેક્ટરશ્રીને વહીવટદાર તરીકે માંગણી અને વિનંતી કરી છે કે આવો અસહ્ય વધારો મુલતવી રાખવામાં આવે અને જૂનો દર જે 20 રૂપિયા હતો તે ચાલુ રાખવામાં આવે. અન્ય કોર્પોરેશનમાં પણ આટલો દર કદાચ નહીં હોય, જે ધ્યાને લઈ અને અમારી રજૂઆત ધ્યાને લઈ શહેરીજનોના લાભાર્થે જૂનો દર લાગુ કરી વધારો મુલતવી રાખવામાં આવે તેવી અમે માંગણી કરેલી છે.